ભારે વરસાદથી પાટણ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગ માટે પંચાયતની કુલ 9 ટીમો દ્વારા કામગીરી પૂરજોશમાં. જિલ્લાના તમામ તાલુકાના રસ્તાઓ પર પેચવર્કની કામગીરી પ્રગતિમાં. પાટણ જિલ્લાના પંચાયત વિભાગ હસ્તકના રસ્તાઓ પર ભારે વરસાદના કારણે રસ્તાની સપાટીને નુકસાન થયું હતું. તેથી રસ્તાઓ પર પડેલ ખાડાઓને લીધે રાહદારીઓને મુશ્કેલી ના પડે અને લોકોને હેરાનગતિ ના ભોગવવી પડે તે માટે પંચાયત વિભાગ પાટણ દ્વારા હાલમાં જિલ્લાના 9 તાલુકામાં 9 ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે. આ તમામ ટીમો હાલમાં યુદ્ધના ધોરણે રસ્તાઓના રિપેરિંગની કામગીરી કરી રહી છે. જિલ્લામાં પંચાયતના અધિકારી અથવા કર્મચારીઓ દ્વારા તમામ રસ્તાઓની મુલાકાત લઈ વિગતવાર સર્વે હાથ ધરીને જે રસ્તાઓ પર ખાડા પડેલ છે કે સપાટીને નુકસાન થયેલ છે તેમજ રસ્તાઓના સાઇડ શોલ્ડરને નુકસાન થયેલ છે તેવા તમામ રસ્તાઓ પર પેચવર્કની તેમજ સાઇડ શોલ્ડરની કામગીરી યુદ્ધના ધોરણે લેવામાં આવી છે. જેમાં કુલ 2486.344 કિમી લંબાઈ પૈકી 9 તાલુકામાં કુલ 35,320 કિમી લંબાઈના મરામત કામની જરૂરિયાત હોય તમામ તાલુકાના રસ્તાઓ પર હાલના યુદ્ધના ધોરણે પેચવર્કની કામગીરી પ્રગતિમાં છે, જે કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જિલ્લાના મેસર, પચકવાડા, ડીડરોલ, સિદ્ધપુર, સુજાણપુર તેમજ પાટણના રસ્તાઓ તેમજ અન્ય વિવિધ રસ્તાઓ પર પણ પેચવર્ક તેમજ અન્ય કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. TV 18.